આસો સુદ નવરાત્રિનો પ્રારંભ છે. નવરાત્રિ શરૂ થતા મંદિરોમાં ભક્તોની ભીડ જામી. લાલ દરવાજા ખાતે આવેલા ભદ્રકાળી મંદિરમાં ભક્તો દૂર દૂરથી તેમના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. વર્ષોથી ભક્તો નવરાત્રિ પહેલા આ દિવસે દર્શન કરવા પહોંચતા હોય છે, તો શહેરીજનોએ મા ભદ્રકાળીની આરાધના અને દર્શન કરવા માટે પહોંચ્યા. સ્વાસ્થ્યના સારા સારું સ્વાસ્થ્ય અને નિરોગી રહે તેવી માતાને તેમણે પ્રાર્થના પણ કરી. વધુ માહિતી સાથે સંવાદદાતા મિહિર જોડાશે અમારી સાથે. મિહિર, વહેલી સવારથી નગરદેવી ભદ્રકાળીના દર્શન કરવા માટે લોકો આવી પહોંચ્યા છે. નવરાત્રીનો આજે પહેલો દિવસ, શું વિગતો, કેવો માહોલ છે ત્યાં?
બિલકુલ જે પ્રમાણે નવરાત્રિનો આજ પહેલો દિવસ છે, લોકોમાં એક અલગ ઉત્સાહ, અલગ જ આનંદ અને સાથે જ ભક્તિમય માહોલ છે તે સમાતો હોય છે, કારણ કે નોરતા જે માતાજીની આરતી, માતાજીની આરાધના કરવાના નવે નવ નોરતા, અને ત્યારે જ્યારે વહેલી સવારે લોકો માતાજીના દર્શન કરવા માટે પહોંચતા હોય ત્યારે અત્યારે હાલમાં અમદાવાદના જે નગરદેવી એટલે કે ભદ્રકાળી માના મંદિરે આપણે હાલમાં ઉપસ્થિત છીએ. જે પ્રમાણે તમે દ્રશ્યોમાં હાલમાં જોઈ શકતા હશો કે વહેલી સવારથી જ તે લાંબી કતારો, ભીડ લાગી ચૂકી છે. ભક્તો ઘોડાપુર ઉમટ્યું હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, કારણ કે વહેલી સવારથી શહેરીજનો છે, દૂર દૂરથી વિવિધ શહેરોમાંથી, રાજ્યોમાંથી પણ અહીં લોકો છે તે પોતે દર્શન કરવા પહોંચતા હોય છે. અને ત્યારે જ્યારે નવરાત્રિનો પહેલો દિવસ હોય, વહેલી સવારે જ્યારે માતાજીના દર્શન કરવા હોય ત્યારે લોકો કોઈ પણ જાતનો સમય, કોઈ લાઈન, કોઈ જગ્યા જોતા નથી, માત્ર ને માત્ર તે પોતે મંદિરે પહોંચી જતા હોય છે અને ગમે તેટલો સમય લાગે પરંતુ તે પોતે દર્શન કરવા અર્થે અહીં ભક્તો છે તે પહોંચે, પોતે અહીંયા આવી પહોંચતા હોય છે. હાલમાં તમે જેમ દ્રશ્યો જુઓ છો, અહીં સમગ્ર જે કાર્ય છે, જે ભગવાનના દર્શન કરવા માટે અહીં લોકો પહોંચે છે, તેની માટે વ્યવસ્થા પણ ખૂબ જ સારી એવી કરવામાં આવતી હોય છે. લોકો અહીં સમગ્ર ગોઠવણ છે તે કરતા હોય છે. પોલીસ બંદોબસ્ત પણ અહીં હાલમાં જોવા મળતો હોય છે, કારણ કે દર વર્ષે નવરાત્રિના પહેલા દિવસે અહીં લોકો છે તે પોતે આવતા હોય છે, દર્શન કરવા પહોંચતા હોય છે. આપ હાલમાં અહીંયા જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકતા હશો કે અહીં ભદ્રકાળી માનું જે મંદિર છે, જે પ્રતિમા છે, જે મૂર્તિ છે, તેને અત્યારે હાલમાં ત્યાંથી જે વહેલી સવારે જે ભક્તો છે તે પોતે આવી પહોંચતા હોય છે. અત્યારે હાલમાં અમદાવાદના ભદ્રકાળી મંદિર ખાતેના આ દ્રશ્યો જે આપ જુઓ છો કે ભક્તો છે તે પોતે અહીંયા ઉમટી પડ્યા છે અને કોઈ પણ જાતની અહીં સ્વાર્થીપણું નહીં પરંતુ નિસ્વાર્થીપણે ભગવાનના દર્શન કરવા અર્થે અહીં લોકો છે તે આવી પહોંચતા હોય છે. આપ જે પ્રમાણે હાલ દ્રશ્યોમાં જુઓ છો, લોકો જાત ભાતના પ્રસાદ છે તે લઈને અહીંયા પહોંચ્યા છે, પોતે અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. વહેલી સવારે દૂર દૂરથી લોકો અહીંયા પહોંચતા હોય છે અને એ જ રીતે અત્યારે હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, લાઈવ અત્યારે આપણને દર્શન કરાવીએ જે પ્રમાણે ભદ્રકાળી માતાના લોકો ઘરેથી પણ ન્યૂઝ કેપિટલના માધ્યમથી આ દર્શન કરી શકશે. વહેલી સવારે નવરાત્રિના દિવસે, નવરાત્રિના પહેલા નોરતે માતાજીના દર્શન કરવા માટે લોકો છે, અમદાવાદીઓ છે, શહેરીજનો છે, તે પોતે અહીંયા પહોંચ્યા છે. નવે નવ નોરતા અહીં આવી જ રીતે ભક્તોની ભીડ છે તે ઉમટી પડતી હોય છે. પરંતુ આજ પહેલો દિવસ એટલે એક અલગ જ ભક્તિમય માહોલ, એક અલગ જ ભક્તિમય રંગ. અહીંયા ઘણા બધા ભક્તો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે પોતે અહીં લોકો ભક્તિમય માહોલમાં રંગાવા આવતા હોય અને ક્યાંક ને ક્યાંક તે પોતે આ માહોલને સ્વીકારતા હોય છે. તેમની સાથે વાત કરશું, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન, આજે પહેલું નોરતું છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે,
અહીંનો મહિમા સારો છે અને વર્ષોથી મંદિર છે. બસ, thank.
કેટલા સમયથી આવો છો,
હું લગભગ વીસેક વર્ષ છે.
કેવું લાગે જ્યારે વહેલી સવાર હોય નોરતાનો?
લાગે છે આ મંદિરમાં આવવાથી.
બિલકુલ, અહીંયા બીજા પણ છે ઘણા લોકો, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, આજ પહેલું નોરતું છે, કેવું લાગે છે, દર્શન કરવા આવે છો, કેવો મહિમા માતા?
મસ્ત. સારો છે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે લોકો વર્ષોથી દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે અને પોતે, શું કહેશો બેન, કેવું લાગે છે દર્શન કરવા?
बहुत अच्छा लग रहा है, माता जी का दर्शन करके अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है।
બિલકુલ, અત્યારે જે પ્રમાણે જે ભક્તિમય રંગ છે તેમાં રંગાયેલા લોકો અને ક્યાંક ને ક્યાંક વર્ષોથી અહીંયા પોતે વહેલી સવારે નવરાત્રિના દિવસે માતાજીના દર્શન કરવા છે તે ભક્તો પહોંચી વળતા હોય છે.
તમામ જાણકારી બદલ આભાર. તો વહેલી સવારથી ભક્તો દર્શન માટે, નગરદેવીના દર્શન માટે પહોંચ્યા ભદ્રકાળી મંદિર. આપને પણ ઘરે બેઠા મેં દર્શન કરાવ્યા. સાથે પહેલું નોરતું આસો મહિનાની નવરાત્રીનું કે જ્યાં ભક્તો અલગ અલગ જગ્યાઓ પર દર્શન માટે પહોંચી રહ્યા છે.